દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પૂર્વાર્ધમાં અત્યાર સુધીમાં જુદા જુદા આઠ વિષયો ઉપર પરિષદો, ઇવેન્ટ્સનું આયોજન થઈ ચૂક્યા બાદ હવે પંદરમી ડિસેમ્બરે શહેરી વિકાસ વિભાગના ઉપક્રમે ભવિષ્યના રહેવા લાયક શહેરો વિષય ઉપર નવમો સેમિનાર મહાત્મા મંદિરમાં યોજાશે, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા કેન્દ્રીય શહેરી બાબતોના મંત્રી કૌશલ કિશોર દ્વારા થશે. તો અત્યારે રાજ્યમાં કુલ વસ્તીના અડતાલીસ ટકા લોકો શહેરમાં વસે છે. બે હજાર પાંત્રીસ સુધીમાં આ પ્રમાણ વધીને સાહીઠ ટકા થવાની ધારણા હોય શહેરોની ડિઝાઇન, ટકાઉ નાણાં સાધનો, ડિજિટલાઇઝેશન અને રહેવાની યોગ્યતાને માપી રોકાણ કરી શકાય તેવા રાજ્યના શહેરો જેવા વિષયો ઉપર પરિષદમાં ત્રણ સત્રમાં ચર્ચા થશે. એનઆઈયુએમ, સી ફોર્ટીન, ક્રેડાઈ, એઆઈઆઈએલએસજી અને આઈસીએલઈઆઈ, સેપ્ટ, UNICEF India, World Bank, Alluvium Group, City Globe જેવી સંસ્થાઓના પ્રતિનિધિઓ, તજજ્ઞો આ સેમિનારમાં પેનલ ચર્ચામાં ભાગ લેશે. સેમિનાર દરમિયાન ગુજ પ્રેસફે કોપ ઈ પોર્ટલનું લોન્ચિંગ થશે. ત્યાર ત્યારબાદ ગિફ્ટ સિટીના વિસ્તૃતીકરણના ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાનનું પણ મુખ્યમંત્રીના હસ્તે અનાવરણ થશે. યુનિસેફ, આઈસીએલઈઆઈ, એઆઈઆઈએલએસજી જેવી સંસ્થાઓ ઇનોવેશન્સનું પણ પ્રદર્શન યોજશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.